અંબાલાલ પટેલની ભયાનક આગાહી, તો નવથી દસ તારીખે ફરી સિસ્ટમ સક્રિય થશે. તો જાણો પંદર જુલાઈ સુધી કયા જિલ્લામાં પડશે વરસાદ? તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય, તો આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીને ધ્રુજાવી દે તેવી આગાહી વ્યક્ત કરી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આઠ જુલાઈના રોજ છોટાઉદેપુર, તાપી, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની ચેતવણી. પીએમ કિસાન યોજનાના બે હજાર રૂપિયાના હપ્તા ઉપરાંત સરકાર ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપશે. ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક અતિભારે વરસાદને લઈને અમદાવાદ અને ગાંધીનગર સુધી મેઘરાજા કરશે તોફાની બેટિંગ. બાવીસથી ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં જળબંબાકાર થશે, અંબાલાલ પટેલની ભયાનક આગાહી. રાજ્યમાં ચાલુ સિઝનમાં છેતાલીસ ટકા વરસાદ નોંધાયો, સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં ખાબક્યો. તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ જારી, તો અતિભારે વરસાદની આ પ્રદેશમાં વરસાદનું રેડ એલર્ટ.
કયો હિમાચલ આગાહી.
તો દેશમાં છ રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી. તો સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર, કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. તો બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ પડવાની આગાહી. ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી.
વી
ગુજરાતમાં મેઘાની ધબધબાટી, ચોવીસ કલાકમાં બસો ને નવ તાલુકામાં વરસાદ, તો ડોલવણમાં છ ઇંચ વરસાદ રહ્યો. તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
જો.
ગુજરાતમાં ભારે વરસાદના કારણે એક મહિનામાં ત્રણ હજાર સાતસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું, તો છસો ને છોતેર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આઠ જુલાઈ એટલે કે આજે મંગળવારના રોજ છોટાઉદેપુર, તાપી, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો દોસ્તો, ગઈકાલની વાત કરીએ તો નવ જુલાઈના રોજ દાહોદ, છોટાઉદેપુર, તાપી, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં જૂન મહિના બાદ જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, જેમાં ગુજરાત રાજ્યના અનેક વિસ્તારમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતાં કેટલાક દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં ગુરુવાર બાદ શુક્રવારે પણ છૂટાછવાયા સ્થળે મધ્યમથી ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી પાંચ દિવસ વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી. તો આગામી પાંચ દિવસ રાજ્યભરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ. તો આ દરમિયાન દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળવાની સંભાવના છે. તો દરિયામાં ભારે કરંટ જોવા મળી શકે છે. તો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્રના કચ્છમાં આગામી બે દિવસ માટે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી.
તો આ વિસ્તારમાં વરસાદ દરમિયાન ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ચેતી જજો, ક્લાઇમેટ ચેન્જના કારણે ચોમાસાનો મિજાજ બદલાઈ ગયો. ચોમાસાની સિઝનનો કુલ વરસાદનો ચોથા ભાગનું પાણી હવે જૂન માસમાં વરસી જાય છે. તો દાયકાના પહેલા તમિલનાડુમાં માર્ગે આવતા ચક્રવાત ક્લાઇમેટ ચેન્જના કારણે હવે રસ્તો બદલીને મધ્યપ્રદેશના માર્ગે આવે છે. તો ગુજરાત ઉપરથી ચોમાસાની બે ત્રણ વખત પસાર થતા મેડન જુલિયન એસોસિએશનના વાદળો પણ જોવા મળી રહ્યા છે.
તો અગિયાર જુલાઈના રોજ છે.
આટલા વિસ્તારમાં બોલાવશે વરસાદ ભૂક્કા. તો ભરૂચ, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. જ્યારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, અમદાવાદ, વડોદરા, રાજકોટ, જુનાગઢ, ગાંધીનગર, મહેસાણા સહિત. દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે સવારથી કચ્છ સહિતના વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી તેર જુલાઈ સુધી વરસાદની આગાહી કરવામાં આવી, જે અનુસાર રાજ્યના અમુક જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની શક્યતા, જ્યારે રાજ્યના મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો આજે કચ્છ, દેવભૂમિ દ્વારકા, વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા કેટલાક દિવસથી રાજ્યના હવામાનમાં મોટો પલટો આવ્યો. તો અરબ સાગરમાં કરંટ જોવા મળ્યો, તો જ્યારે વરસાદી સિસ્ટમ પણ બની રહી છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદ નોંધાયો, જે અંતર્ગત સવારના છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી ત્રણ તાલુકામાં વરસાદ નોંધાયો. તો મહત્વનું છે કે ગઈકાલે સૌરાષ્ટ્રમાં દક્ષિણ ડાંગ અને મધ્ય ડાંગમાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો, પણ આજે પણ વરસાદની જોરદાર આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ નવથી બાર જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી. તો અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, દક્ષિણ ગુજરાત, જુનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર, કચ્છ, પાટણ, બનાસકાંઠા, સુરત અને નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બાવીસથી ત્રીસ જુલાઈ સુધી સિસ્ટમ સક્રિય થતાં વરસાદ લાવશે. તો અંબાલાલ પટેલે બેથી આઠ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી કરી. તો તાપી નદીમાં જળસ્તરમાં વધારો થવાની આગાહી કરવામાં આવી.
તો દોસ્તો
ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં છેલ્લા ઘણા દિવસથી વરસાદમાં વાતાવરણમાં સતત જોવા મળી રહ્યો છે વધારો. તો સતત વરસતા ભારે વરસાદના લઈને ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. તો ખેડૂતોને મગફળી અને બાજરી તૈયાર પાકોને નષ્ટ થઈ ગયા છે. તો બાજરી, મગફળી ફરી ગયેલા પાણી લાગી ગયા છે. ત્યારે ખેડૂતોને તૈયાર પાક નિષ્ફળ જતા ખેડૂતો રાતાપણે રડવાનો વારો આવ્યો છે. તો ખેડૂતે સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સાત જુલાઈ સાંજે છ વાગ્યા સુધી એકસો ને પંદર તાલુકામાં વરસાદ.
તો આણંદના બોરસદમાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ તેતાલીસ ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે પંચમહાલના ગોધરામાં બે પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે ભચાઉમાં એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે ખંભાળિયામાં એક પોઈન્ટ તોતેર ઇંચ તો અંજારમાં એક પોઈન્ટ છ ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે નખત્રાણામાં ઝીરો પોઈન્ટ ચોરાણું ઇંચ વરસાદ જોવા મળ્યો. તો તમને જણાવી દઈએ કે સિઝનનો કુલ સરેરાશ વરસાદ છેતાલીસ ટકા નોંધાયો, જ્યારે સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં પચાસ ટકા વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા પંદર દિવસથી વધુ સમયથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી. તો આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરમાં છેલ્લા ચોવીસ કલાકમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા. તો સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં બે સિસ્ટમ સક્રિય હોવાથી હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં સુરતના બારડોલી અને પલસાણામાં સહિત કચ્છના નખત્રાણા અને ભાવનગર સહિત વલભીપુર તાલુકામાં ચાર ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. તદુપરાંત વ્યારા, વાંસદા, બાલાસિનોર, વઘઈ, મેઘરજમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે રાજ્યના અઢાર તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ, તો અડતાલીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ, તો એકસો ને ત્રીસ તાલુકામાં એક ઇંચ કરતાં ઓછો વરસાદ નોંધાયો. તો આજે સવારે છ વાગ્યા સુધી રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ છેતાલીસ ટકા નોંધાયો. તો દોસ્તો, ફટાફટ વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદના બોરસદમાં ભારે વરસાદ સાથે પવન સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો બોરસદમાં બે કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ. તો ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. તો પાંચવાડ વિસ્તાર, રબારી, ચકલા, ફોફળિયા, આણંદ ચોકડી સહિત વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો ધોધમાર વરસાદ ખાબકતા વિસ્તારોમાં ઠંડક પ્રસરી ગઈ. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના એકવીસ માર્કેટયાર્ડમાં કુલ ત્રણસો ને સડસઠ ટન જીરાની આવક થઈ. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં ચાર હજાર એકસો ને બાણું રૂપિયા બોલાયો, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયા બોલાયો. તો આ ઉપરાંત જૂનાગઢમાં ચાર હજાર, ગોંડલમાં ત્રણ હજાર નવસો ને એકાવન, તો રાધનપુરમાં ત્રણ હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના અઠ્યાવીસ માર્કેટયાર્ડમાં કુલ પાંચસો ને પચીસ ટન મગફળીની આવક થઈ, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ પાંથાવાડામાં માર્કેટયાર્ડમાં એક હજાર ચારસો ને બોતેર રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં એક હજાર એકસો ને નેવું રૂપિયા બોલાયો, જ્યારે નીચો ભાવ નવસો ને ત્રીસ રૂપિયા બોલાયો. તો આ સિવાય મહુવામાં એક હજાર ચારસો ને ચાર રૂપિયા બોલાયો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના સત્તર માર્કેટયાર્ડમાં એક હજાર બસો ને બત્રીસ ટન ડુંગળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં ડુંગળીનો સૌથી ઊંચો ભાવ ખંભાત માર્કેટયાર્ડમાં ચારસો ને ચાલીસ રૂપિયા બોલાયો. તો આ ઉપરાંત ખંભાત માર્કેટયાર્ડમાં ડુંગળીનો નીચો ભાવ બસો ને વીસ રૂપિયા બોલાયો. તો આ સિવાય સુરતમાં ચારસો ને વીસ રૂપિયા, તો અંકલેશ્વરમાં ચારસો રૂપિયા બોલાયા.